જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે વેગનર જોઈ રહ્યા છો, maruti Suzuki કંપનીની વેગનર ગાડી વેચવાની છે. એસ વર્ઝન છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર વીસનું મોડલ છે અને વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે આ maruti Suzuki Wagonr વેચી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટીપટોપ કન્ડિશન, એકદમ છાછવેલી ગાડી, નવા જેવી ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ આપવાની છે અને કંપની ફિટિંગ સીએનજી વાળી વેગનર વેચવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર વીસના મોડલની Wagner car છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપની ફિટિંગ સીએનજી રહેશે, એલએક્સઆઈ વર્ઝન છે, maruti Suzuki Wagonr S. જો મિત્રો તમારે વેગનર ખરીદવી હોય તો ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, વેગનર ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના લાસ્ટ સુધી બન્યા રહેજો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે વેગનર ગાડી ખરીદવાની હોય, માલિકના નંબર વિડીયોના નીચે મળશે. પંચ્યાસી અગિયાર ત્રેવીસ તેત્રીસ અઠાવન તે ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને આ વેગનર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. તમે તે ભાઈને ફોન કરી વેગનર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે આ વેગનર ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. ડીજી કાર્સમાં રાજકોટ તમને ગાડી જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવી હોય તો તમે રાજકોટ રૂબરૂ ડીજી કાર્સની મુલાકાત લઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં વેગનર ગાડી રહેશે. બે હજાર વીસનું મોડલ, વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત સાઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. ટીપટોપ કન્ડિશન છે. ગાડી રાજકોટ જોવા મળશે. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે ચાર લાખ એકાવન હજાર રૂપિયા. તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે. જો તમારે વેગનર ગાડી ખરીદવી તો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરીને વેગનર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જીજે તેર સુરેન્દ્રનગર જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. જો તમારે આ વેગનર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોમાં જ કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. જો મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.